નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે લીવરદાન બાદ પતિ પત્નીનું મોત, હોસ્પિટલની બેદરકારી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પુણેમાં પતિને લીવરદાન કર્યા બાદ પતિ અને પત્ની બંનેનું મૃત્યુ થતાં ચકચાર મચી છે. બાપુ કોમરેકર ત્યારે પત્ની કામિની લીવરદાન કર્યું, પરંતુ સર્જરીના થોડા દિવસ બાદ બંનેના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે પરિવારે હોસ્પિટલ પર બેદરકારીના આરોપ લગાવતા મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગને ત્યારે મિત્રો હોસ્પિટલને નોટિસ પાઠવી છે અને તેમને તપાસ શરૂ કરી છે. હોસ્પિટલનું કહેવું છે કે આ કેસ ખૂબ જ જોખમી હતો અને તમામ પ્રોટોકોલોનું પાલન પણ કરવામાં આવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.